દીવા નીચે અંધારા જેવો ઘાટ જૂનાગઢમાં સર્જાયો છે. ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવી બિલ્ડિંગોને સીલ કરવા નીકળેલી મહાનગરપાલિકાની ટીમ જૂનાગઢની સિવિલ હોસ્પિટલ તેમજ મેડિકલ કોલેજને સીલ મારશે કે કેમ તેવો સવાલ ઉઠ્યો છે. કારણ કે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ તેમજ મેડિકલ કોલેજને ફાયર એનઓસી જ નથી. દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં લોકોની અવરજવરવાળી આ સરકારી ઇમારતમાં 2 વર્ષ કરતાં વધુ સમયથી ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું છે. ફાયર વિભાગે અનેકવાર નોટિસ ફટકારી હોવા છતાં હોસ્પિટલ તંત્ર જાણે નોટિસને અવગણીને આંખ આડા કાન કરી રહ્યું છે.
ફાયર મેજર્સ અને એક્ટિવ ફાયર સિસ્ટમ પૂર્ણ સ્વરૂપે ના હોય અને કાર્યરત ના હોય, રિપેરિંગની સ્થિતિમાં હોય, અમે એને રિન્યુઅલ કરેલ નથી અને એને સિવિલ હોસ્પિટલને આજ સુધીમાં અંદાજે આઠેક જેટલી અમે નોટિસો આપી રિમાઇન્ડર કરેલ છે. હાલ હોસ્પિટલની છેલ્લી સ્થિતિએ, છેલ્લા 5 દિવસ પહેલાંની સ્થિતિએ ત્યાં જે બાકી ઇન્સ્ટોલેશન હતું એનું કામ ચાલુ છે. ગવર્મેન્ટ દ્વારા ટેન્ડર કરાયેલું છે, વર્ક ઓર્ડર અપાયેલું છે અને લગભગ એક મહિનામાં એનું કામ પતી જશે તેવી એમને બાંહેધરી આપેલી છે. મેડિકલ કોલેજની વાત કરીએ તો મેડિકલ કોલેજની અંદર કોઈ ફાયર સિસ્ટમ હતી નહીં, તેથી તેને એનઓસી અપાયેલ નથી અને તેના પણ પીઆઈયુ દ્વારા ટેન્ડર પ્રક્રિયા થઈ, સરકારમાંથી જરૂરી ગ્રાન્ટ મેળવી, ટેન્ડર કરી વર્ક ઓર્ડર આપેલ છે અને ત્યાં પણ હાલ fire system, active fire system install કરવાનું કામ ચાલુ છે.